હતો. ત્યારે એ છોકરા હવે પૂછ્યું એટલે એને કીધું કે ભાઈ, મારી ગાય હતી ને મને ન્યાય ન મળ્યો, જેની ગાય નહોતી એ ગાય લઈ ગયો અને મને ન્યાય ન મળ્યો. કારણ કે અહીંયા ખાખરાના ઝાડ ઉપર હાલો ને ખાખરાના ઝાડ પાસે આપણે ઊભા રહીને પૂછીએ, ત્યાં અમારા ચારણનો ગોવાળ એક છે, એ ન્યાય ન્યાય કરશે કે.
હા.
કારણ કે હાલો જઈએ. પછી ભાઈ ચારણનો છોકરો, એનું નામ નાગલ હતું, એ નાગલ ખાખરાના ઝાડ માથે બેઠો હતો.
હા.
એટલે આવડે એને પૂછ્યું કે ભાઈ, આ ગાય આવી રીતની છે, હવે આનું શું કરશું આપણે?
હા.
ત્યારે કે એમ કરો, ગાયને આગી મૂકી આવો. પછી ચોર હતો એને કીધું કે ભાઈ વાંબ કર, વાંબ એટલે હાથ, ગાયને હાથ કર, તારી ગાય છે તો આવશે.
હા. હા.
એટલે એને હાથ કર્યો પણ ગાય કાંઈ આવી નહીં.
નહીં.
પછી ઓલાને કીધું તારી ગાય છે? તારે કે હા. તો હાથ કર એટલે ગાય આવશે. એટલે હાથ કર્યો એટલે ગાય દોડા દોડે આવી અને એના માલિકને ઓળખી ગઈ.
હા.
હા.
પછી ઓલાને ગાય મળી ગઈ એટલે એ રાજી રાજી થઈ ગયો.
હા.
અને એટલા પરગણામાં વાતો થવા માંડી કે આવી રીતે શું રાજા ન્યાય ન કરી શક્યા એવો ન્યાય આ ભાઈએ કર્યો.
હમ.
એટલે રાજાની તપાસ કરવા આવ્યો, આવા માણસની તો આપણે રાજમાં જરૂર હોય.
હા.